હા,
અવનુબેન ઝાંઝરુકિયા જે છે એનું બુક્સમાં જે છે એમનો સમાવેશ થયો સેવન્થ સ્ટાન્ડર્ડમાં મરાઠી પેલામાં.
અને બુક્સ. હાજી હાજી સર,
બહુ બહુ અભિનંદનને પાત્ર છો સાહેબ તમે, કારણ કે એક છોકરી જે મંદબુદ્ધિવાળું બાળક અને એને આટલી ઊંચાઈ સુધી પહોંચાડવું સાહેબ એ બહુ મોટી સિદ્ધિ કહેવાય.
thank you. હમ હમ.
એટલે તરત જ અત્યારે ગાડીમાં જ સાંભળતો હતો ને જસ્ટ જે છે એ ફોન કર્યો મેં તો લાવો આ પરેશ સરને જે છે એ મારે ફોન કરીને ખૂબ ખૂબ ધન્યવાદ છે સાહેબ તમને. તમે જે કાર્ય કરી રહ્યા છો એ ખૂબ જ પ્રેરણાદાયક છે બધા જ શિક્ષણવિદ લોકો માટે સાહેબ.
ના ના, thank you મારો ભાઈ, thank you. હવે જે દાખલા કે હવે તો આપણને યાદ ન કરે, કારણ કે હવે તો આપણે ત્યાંથી નીકળી ગયા છીએ, પણ આપણે જે પહોંચેલું આપણું કર્મ આપણે કરી લીધું.
ખૂબ અભિનંદન સાહેબ. પણ સાહેબ જે કર્મ કરેલું છે ને સાહેબ, બરાબર છે, એ તો જે છે ને એ વસ્તુ તો રહેતું જ હોય ને સાહેબ.
હાજી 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 હાજી.
આજે સમજી લો કે એ છોકરી જે છે તમારે ત્યાં મનમાં નહોતું લેતું ત્યારે તમે ત્યાં એને લીધી, બરાબર છે, એને એક તમે પ્લેટફોર્મ પૂરું પાડી અને આજે આટલા મોટા શિખર ઉપર, હવે એનું પુણ્ય હોય અને આપણી પ્રારંભ તો તમે કરાવ્યું ને સાહેબ, પ્રારંભ તો તમારી પાસે ને.
હા એ હા બસ. હા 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 બસ. હા એ છે, એ છે.
પેલા કેમ આ દ્રોણાચાર્ય તો સાહેબ તમે જ એના.
હાજી હાજી હાજી, એમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ.
<laughs> બાકી સાહેબ તબિયત પાણી કેમ છે?
આભાર ભાઈ, બહુ સારા, બહુ સારા ભાઈ, બહુ એટલે બહુ સારા.
હા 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 હા, અભિનંદન સાહેબ.
મારા લાયક કામ હોય તો કહેજો ભાઈ. Thank you ભાઈ, thank you મારો ભાઈ, thank you.
અરે સાહેબ ચોક્કસ ચોક્કસ. હા ચાલો, thank you સાહેબ, thank you sir.
હાજી.
Bye.